D N T V, a leading local news channel of Vadodara.
Harij તાલુકાના ખાખડા થરોડ ગામથી કાતરા રોડની હાલત અત્યંત બિસ્માર હોવાને લઈને રોડ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈને ગ્રામજનોને ભારે તકલીફનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. આ રોડ ઉપર અસંખ્ય ખાડા પડી જતા ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ રોડ અંગે કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા વિસ્તારની પ્રજા મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે અને તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે થરોડ ગામના ઠાકોર પ્રવીણજી અમરતજીએ જણાવ્યું કે બે વર્ષથી રોડની હાલત અત્યંત ખરાબ છે. વાહન ચાલકોને અહીંથી પસાર થવું માથાના દુખાવા સમાન બની ગયું છે. દિવસમાં એકાદ બાઇક સવાર ખાડાને કારણે નીચે પટકાતા ઈજા થવાના પણ બનાવો બની ચૂક્યા છે, ત્યારે વારંવાર અકસ્માતો થઈ રહ્યા છે. તેમ છતાં પણ રોડ બાબતને લઈને કોઈ કામગીરી હાથ ધરવામાં નહીં આવતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ રોડનું ઝડપથી નવીનીકરણ કરવામાં આવે તેવી પણ ઉગ્ર માંગ ઉઠી છે.